જીવનમાં મિત્ર, પુસ્તકો, વિચારો અને રસ્તો અથવા માર્ગ જો સારો પસંદ કરશો તો જીવનમાં સફળતા મળશે, જીવનમાં આગળ વધશો. પણ જો આ ચારે વસ્તુઓ પસંદ કરવામાં જો તમે ભૂલ કરી તો જીવન તમારું નકામું થઈ જશે, બરબાદ થઈ જશે અને સફળતાઓ મળશે નહીં. ભગવદ્ ગીતા છઠ્ઠો અધ્યાય, ધ્યાન યોગ, આત્મસંયોગ, શ્લોક 28મો. યુંજ્યેવમ સદા આત્મનમ યોગી વિગત કલ્મષઃ સુખેન બ્રહ્મ સંસ્પર્શમ અત્યંતમ સુખમ અશ્નુતે. જો ગુજરાતીમાં આ શ્લોકને આપણે કહીએ તો આ પ્રમાણે યોગાભ્યાસમાં હંમેશા પરોવેલા રહીને આત્મસંયમી યોગી સર્વ ભૌતિક મલિનતાઓથી રહિત થઈ જાય છે અને ભગવાનની દિવ્ય પ્રેમભરી સેવામાં પરમ સુખની પ્રાપ્તિ અથવા સર્વોચ્ચ સુખની સર્વોચ્ચ અવસ્થાને એ પ્રાપ્ત કરી લે છે. બીજા શબ્દોમાં જો કહીએ તો એ પાપ વિનાનો યોગી આ પ્રમાણે નિરંતર આત્માને પરમાત્મામાં જોડતો સુખેથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ સ્વરૂપ અનંત આનંદનો અનુભવ કરે છે. આપણે જોઈએ છે કે ભૌતિક સાધનોથી પણ સુખ મળે છે. એ સુખ ક્ષણિક હોય છે, એ ટેમ્પરરી હોય છે, થોડા સમય માટે હોય છે, પછી બીજા સુખની ઈચ્છા થાય છે. એટલે આ ભૌતિક સુખો એ ભ્રમિક છે, એ ભ્રમ છે. એ ભ્રમની માયાજાળમાં આપણે ફસાઈએ છીએ ભૌતિક સુખો પાછળ. જ્યારે અહીં ભગવાન પરબ્રહ્મ પરમાત્માના પ્રાપ્તિ સ્વરૂપ અનંત આનંદનો અનુભવ કરવાની વાત કરે છે. પરમાત્મા સાથે જોડાવાથી અહીં અનંત આનંદ, ઉત્તમ સુખ, જે આગલા શ્લોકમાં ભગવાને શબ્દ વાપર્યો હતો, એ અહીં ભગવાને અનંત આનંદની વાત કરી છે. આમ તો સુખ ઘણી બધી વસ્તુઓથી મળે છે, પણ જે ભગવાન ભગવત પ્રાપ્તિથી પરમાત્મા જોડે જોડાવાથી જે પ્રાપ્તિ થાય છે એ આનંદ ઉત્તમ હોય છે, અનંત હોય છે, કાયમી હોય છે અને મનને સંતોષ કરનારું હોય છે. આમ તો સુખ સામાન્ય રીતે જોઈએ તો ચાર પ્રકારના હોય છે. જે પ્રકૃતિના ગુણો છે એમાં એ પ્રમાણે તામસિક સુખ, જે તામસિક સુખ એ નશો, મદ્યપાન એવું બધું તમે કરો તો તમને એ મળે. આ સુખોનો નશો હોય છે, મદ્યપાન કરો, માંસાહાર વગેરેના સેવનથી થાય છે. બીજું રાજસિક સુખ છે. આ સુખ પાંચ ઇન્દ્રિયો અને મનની તૃપ્તિમાંથી થાય છે. ત્રીજું સાત્વિક સુખ છે. આ સુખ અનુભૂતિ કરુણા, પરોપકાર, જ્ઞાનની કેળવણી, મનની સ્થિરતા વગેરેના અભ્યાસથી થાય છે. જ્યારે આત્માને પર મનને સ્થિર કરે છે ત્યારે આત્મા સાક્ષાત્કારની અનુભવી થાય છે, ત્યારે આ સાત્વિક સુખ મળે છે. અને નિર્ગુણ સુખ એટલે એ સુખ એવું છે કે જે ભગવાનની ભક્તિમાં મળે છે, ભગવાનની સેવામાં મળે છે, ભગવાનના ભજનમાં મળે છે, ભગવાનના ભક્તિમાં મળે છે, ભગવાનને જીવન અર્પણ કરવાથી મળે છે. અહીં સુખ મેળવવા માટે ભગવાને બે રસ્તાની વાત કરી છે, એટલે કે બે પ્રથાની વાત કરી છે. એક છે મનના દુષ્ટ વિચારોને વૃત્તિઓથી મુક્ત કરવું પડે, મનને દુષ્ટ વિચારો અને વૃત્તિઓથી દૂર કરવું, અને બીજું ધ્યાન યોગ દ્વારા તેને આત્મામાં વાસ કરવો જોઈએ. આપણે જોઈએ છે કે આપણે જમવા જઈએ, કોઈ હોટલમાં જોઈએ કે ક્યાં બી જઈએ, તો આપણે જે જમવાનું ટેબલ હોય, જમવાની સગવડો જ્યાં હોય એ કેવી સ્વચ્છ હોય છે, એના વાસણો કેવા સ્વચ્છ છે, સ્વચ્છતા કેટલી હોય છે એ આપણે જોતા હોય છે. આપણે કોઈ પણ વસ્તુમાં સ્વચ્છતાને જીવનમાં મહત્ત્વ આપીએ છીએ. સ્વચ્છ વસ્તુ હોય તો જ આપણે આરોગ્ય છે. કોઈ પણ વસ્તુને, ફળો આ બધાને આપણે ધોઈને ખાઈએ છીએ અને અનાજને પાકીને રાંધીને ખાઈએ છીએ. એટલે કોઈ પણ વસ્તુ આપણે અશુદ્ધ ખાતા નથી. આપણે કોઈ પણ જિંદગીમાં કોઈ પણ વસ્તુમાં અશુદ્ધતા આપણને પસંદ પડતી નથી. ઘરમાં પણ આપણે શુદ્ધતા રાખીએ છીએ, સ્વચ્છતા રાખીએ છીએ, કારણ કે તો જ આપણને જીવન જીવવાની અનુભૂતિ થાય, સારી અનુભૂતિ થાય, આપણે મનને પણ શાંતિ મળે. ભગવદ્ ગીતામાં પણ સર્વ જગ્યાએ, બધી જગ્યાએ મનની સંપૂર્ણ શુદ્ધતાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. આત્મજ્ઞાન અશુદ્ધ મન ઉપર સવાર થઈ શકતું નથી. દુષ્ટ મન આત્મામાં ભળી શકતું નથી. ભૌતિક વસ્તુઓ સાથેનું જોડાણ એ આત્માની વિરુદ્ધ છે, જે બિનશરતી અને અન્ય કોઈ પણ વસ્તુઓથી અશુદ્ધ છે. જેમ જેમ મન શુદ્ધ અને શુદ્ધ બને છે તેમ બ્રહ્મના સંપર્કમાં આવે છે, જે સર્વોચ્ચ આનંદનો સ્ત્રોત છે. તેથી મનની શુદ્ધિ અને આત્માનું ધ્યાન બંનેનો અહીં પરમ આનંદ માર્ગમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માણસ ગમે તે રીતે વ્યસ્ત હોય, આત્માની સ્મૃતિ મનમાંથી સરકી ન જાય. આવા યોગી બ્રહ્મ સાક્ષાત્કારની પ્રાપ્તિ કરે છે. કોઈ પણ દુનિયાવી વસ્તુ ગમે તેટલી કિંમતી હોય તે માણસને વાસ્તવિકતાને સ્પર્શવામાં મદદ કરી શકે છે, પણ પ્રતિબિંબ વાસ્તવિકતાને કેવી રીતે સ્પર્શી શકે? દ્રવ્ય કેવી રીતે ભાવના ધરાવે છે? માત્ર શુદ્ધ જ મન આત્મા પાસે જઈ શકે છે અને તે એની સાથે એકરસ થઈ જાય છે, એકરૂપ થઈ જાય છે. તે અવસ્થામાં વ્યક્તિ અવર્ણનીય આનંદનો અનુભવ કરે છે, જે અનંત હોય છે અને બધી દુનિયામાં માણવામાં આવતા કોઈ પણ વસ્તુથી વિપરીત છે.
હિરણ્ય ગર્ભનો આનંદ પણ બ્રહ્માનંદ સાગરમાં એક ટીપા જેટલો જ છે. તેથી ઉપનિષદ એ જાહેર કરે છે કે ભગવાન દ્વારા નિર્ધારિત શરતોનું પાલન કરીને કોઈ પણ વ્યક્તિ આ જીવનમાં પણ તેને પ્રાપ્ત કરી શકે છે. આ શ્લોકમાં ભગવાન આપણને આ જ વસ્તુઓ સમજાવી રહ્યા છે કે પોતાની સ્થિતિ માટે જે મનને વારંવાર જોડવું વગેરે, એટલે કે અભ્યાસ કરવામાં આવે છે, તે અભ્યાસ અહીં નથી. અહીં તો અનઅભ્યાસ જ અભ્યાસ છે, અર્થાત પોતાના સ્વરૂપમાં પોતાની જાતને દ્રઢ રાખવી એ જ અભ્યાસ છે. આ અભ્યાસમાં અભ્યાસ વૃત્તિ નથી. એવા અભ્યાસથી તે યોગી અહંતા મમતા રહિત થઈ જાય છે. અહંતા અને મમતા રહિત થઈ જવું એટલે કે નિષ્પાપ થઈ જવું, પાપ વગરનું થઈ જવું, શુદ્ધ થઈ જવું, જે આપણે વાત કરી. કારણ કે સંસારના જો મોહમાયામાં જો મમતા અને અહંતાનો સંબંધ બંધાઈ જાય તો આપણે એને પાપ ગણીએ છીએ. 15મા શ્લોકમાં પણ યુન્ન જેવમ પદ સગુણના ધ્યાન માટે આવ્યું હતું. અહીં યુન્ન જેવમ પદ નિર્ગુણ ધ્યાન માટે રાખ્યું છે. અહીં એવી જ રીતે 15મા શ્લોકમાં નિયત માનસ આવ્યું છે ને અહીં વિગત કલ્મષ આવ્યું છે. આગલા શ્લોકમાં અકલ્મષમનો શબ્દ કરવામાં આવ્યો હતો, તે જ અર્થ આમાં વિગત કલ્મષ પદનો છે. કેમ કે ત્યાં પરમાત્માનું મન લગાડવાનું પ્રાધાન્ય છે, અહીં જડતાનો ત્યાગ કરવાનો પ્રાધાન્ય છે. ત્યાં તો પરમાત્માનું ચિંતન કરતાં કરતાં સગુણ પરમાત્મામાં તલ્લીન થઈ જવાનું છે, તો સંસાર આપોઆપ છૂટી જાય છે. અને અહીં મમતા અને અહંતાને કલ્મષથી અર્થાત સંસારથી સર્વથા સંબંધ છોડી વિચ્છેદ કરીને પોતાના ધ્યેયની પરમાત્મામાં સ્થિત થઈ જવાનું. આ બંનેનું તાત્પર્ય એક જ થયું છે. અર્થાત ત્યાં પરમાત્મા જોડાવાથી સંસાર છૂટી ગયો અને અહીં સંસાર છોડીને પરમાત્મામાં સ્થિત થઈ જવાનું છે. ટૂંકમાં બંને જગ્યાએ પરમાત્માની પ્રાપ્તિ છે. એકમાં પરમાત્મા જોડે જોડાવાથી સંસાર છૂટી જાય છે અને બીજામાં સંસાર સાથે છોડવાથી પરમાત્માની જોડાઈ જાય છે. ભગવાન અહીં આગળ કહે છે કે બ્રહ્મની સાથે જે અભિન્નતા થાય છે તેમાં હુંપણાનો સંસ્કાર પણ નથી રહેતો, સત્તા પણ રહેતી નથી. આને સુખપૂર્વક બ્રહ્મનો સંસ્પર્શ કરવો કહે છે, જે સુખમાં અનુભવ કરનારો ને અનુભવમાં આવનારો છે. એ બંને નથી રહેતા, એ અત્યંત સુખ છે. આ યોગીને આ સુખ પ્રાપ્ત કરી લે છે. આ અત્યંત સુખ, અક્ષય સુખ અને આત્યંતિક સુખ એ જ એક પરમાત્મા તત્વરૂપી આનંદનો વાચક છે.
ટૂંકમાં અહીંયા 18મીથી 23મા shlok સુધી ધ્યાન કરવાવાળા જે સાંખ્ય યોગીનું વર્ણન કર્યું હતું એની વાતને વધુ અહીં આગળ 24માં અને ભગવાન અહીં તેની અવસ્થાનું વર્ણન કરી અને સાધનાનું ફળ બતાવે છે. ધ્યાન યોગની સાધના નો સક્સેસ માટે ભગવાન અહીં વાત કરે છે કે તમને જો સક્સેસ થાય તો તમને અનંત આનંદનો અનુભવ થાય. અહીં ભગવાન એ પણ કહે છે કે બ્રહ્મ પરબ્રહ્મ પરમાત્માની જોડે જોડાતા થી તમને સુખ પ્રાપ્તિ થાય છે. પણ આજના જમાનામાં લોકો પરમાત્માની પ્રાપ્તિમાં સાધુ પુરુષ બની ગયા પછી પોતાને જ પરમાત્મા માનવા માંડે છે. આ જ મોટો ભ્રમ છે. લોકો પોતાને હું ભગવાન છું, હું ભગવાન જેવો છું, ભગવાન મારા જેવા છે એવો ભ્રમ ફેલાઈ જાય છે અને ભ્રમમાં લોકો રહેવા માંડે છે. આપણે આજના જમાનામાં કળિયુગમાં કેટલાય સાધુ સંતો છે પોતાને ભગવાન તરીકે માનતા હોય છે, ભગવાનને સમકક્ષ ગણાવતા હોય છે. એ જ વસ્તુને અહીં ભગવાન સમજાવે છે કે પરમાત્મા જોડે જોડાવાથી તમે પરમાત્મા થઈ શકતા નથી. પરમાત્મા પરમાત્મા છે. તમારા આત્માને પરમાત્મા જોડે તમે જોડો છો, તમે આત્માથી પરમાત્મા જોડે જોડાવાથી તમે પરમાત્મા થતા નથી. હું ભગવાન છું એ ભાવ રાખવો જ ના જોઈએ. ભગવાનને ભગવાન માટે કામ કરવાનું છે, ભગવાનને પ્રાપ્ત કરવાનું છે, ભગવત પ્રાપ્તિનું પ્રાપ્ત સાધન છે, મોક્ષ માટે ધ્યાન યોગ કરવાનો છે. ધ્યાન યોગની સફળતામાં હું ભગવાન છું જો એ હમ આવી જાય તો એ ધ્યાન યોગની સફળતા નથી, એ નિષ્ફળતા છે. એ ધ્યાન યોગનું સંપૂર્ણ નકામો થઈ જાય છે. ભગવાન આગલા 25મા શ્લોકમાં બતાવેલી રીતથી દ્રશ્યના ચિંતન રહિત થઈ દ્રઢ નિશ્ચય સાથે સાધક નિરંતર અભેદ રૂપે પરમાત્મામાં સ્થિર થાય અને બ્રહ્મરૂપ બની રહે તેને નિરંતર આત્માને પરમાત્મામાં લગાવો એવું કહે છે. જેનો હું દેહ છું એવું દેહાભિમાન છે એવા માટે અવૈયક્તિક વિષયક ગતિ મેળવવાનું ખરેખર અઘરું છે. 12મા અધ્યાયમાં પણ ભગવાન દેહવૃદ્ધિ શબ્દથી દેહાભિમાન માનીને લક્ષિત કરીને તેમ કહેવામાં આવ્યું છે. પણ અહીં સાધક માટે પૂર્વ શ્લોકમાં બ્રહ્મભૂત થવાનું ભગવાને સ્પષ્ટ કરી દીધું છે. જ્યારે સાંખ્ય યોગનો સાધક દેહાભિમાનથી રહિત થઈ બ્રહ્મમાં સ્થિત થઈ જાય છે. જ્યારે સાધકમાં દેહાભિમાન રહેતું નથી ત્યારે તે બ્રહ્મના સ્વરૂપમાં અભેદ રૂપથી સ્થિત થઈ જાય છે, ત્યારે તેને બ્રહ્મની પ્રાપ્તિ સુખપૂર્વક થાય છે. તેથી અધિકારના ભેદને બંને સ્થળો કથન જુદા જુદા છે, પણ સર્વથા યોગ્ય અને સાચા છે. જગતમાં જેટલા પણ મોટામાં મોટા સુખો માનવામાં આવે છે બધા ખરેખર તો કોઈ પણ સાચું સુખ નથી, કારણ કે તેમાં એક પણ સુખ એવું નથી કે જે સૌથી ચડિયાતું અને મહાન હોય અને નિત્ય એક સરખું જ બની રહે. તેથી શ્રુતિ કહે છે કે જે ભૂમા મહાન નિરતિશય છે તે સુખ છે. અલ્પમાં સુખ નથી, ભૂમા જ સુખ છે અને ભૂમાને વિષય રૂપમાં જાણવાનો પ્રયાસ કરવો જોઈએ. આ અલ્પ અને ભૂમા શું છે એ સમજાવતા શ્રુતિ કહે છે, જ્યાં અન્યને જોતો નથી, અન્યને સાંભળતો નથી, અન્યને જાણતો નથી તે ભૂમા છે. અને જ્યાં અન્યને જુએ છે, અન્યને સાંભળે છે, અન્યને જાણે છે તે અલ્પ છે. જે ભૂમા છે તે જ અમૃત છે અને જે અલ્પ છે તે મરણશીલ છે અથવા નશ્વર છે. જે આજે છે અને કાલે નષ્ટ થઈ જશે તે ખરા અર્થમાં સુખ નથી, પણ જો તેને કેટલેક અંશે સુખ માની લઈએ તો પણ તે સુખ અત્યંત તુચ્છ અને નગણ્ય છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્યએ સુખોનું તુલનાત્મક વિવેચન કરતા કહ્યું હતું કે સમસ્ત ભૂમંડળના સામ્રાજ્યમાં મનુષ્ય લોકનું પૂર્ણ ઐશ્વર્ય, પત્ની, પુત્ર, ધન, શ્વાસ, સન્માન, કીર્તિ, જમીન વગેરે તમામ ભોગ્ય પદાર્થો જેને મળેલા છે તે વ્યક્તિ મનુષ્યમાં સૌથી વધારે સુખી છે, કારણ કે મનુષ્ય માટે આ જ પરમાનંદ છે. તેનાથી 100 ગણો પિતૃલોકનો આનંદ છે, એનાથી 100 ગણો ગંધર્વલોકનો આનંદ છે, તેનાથી 100 ગણો પોતાના કર્મફળથી દેવતા બનેલા લોકોનો આનંદ છે અને તેનાથી 100 ગણો આજાન દેવતાઓનો આનંદ છે, તેનાથી 100 ગણો પ્રજાપતિ લોકનો આનંદ છે અને તેનાથી 100 ગણો આનંદ બ્રહ્મલોકનો છે. તે જ પાપ રહિત અકામ શ્રોત્રિયનો પરમાનંદ છે, કારણ કે તૃષ્ણા રહિત શ્રોત્રિય પ્રત્યક્ષ બ્રહ્મલોક જ છે. જેણે સાક્ષાત રૂપમાં બ્રહ્મને પ્રાપ્ત કરી લીધો છે તેના માટે તે અનંત અસીમ અચિંત્ય આનંદ પ્રાપ્ત છે કે જે આનંદની તુલના કોઈ પણ સાથે થઈ શકતી નથી. આવો તો નિરતિશય આનંદ પરબ્રહ્મ પરમાત્માને પામેલા મનુષ્ય પોતાનું સ્વરૂપ છે. અને આ કથનનો અભિપ્રાય પણ ભગવાન અહીં આત્યંતિક સુખ દ્વારા, અક્ષય સુખ દ્વારા કહે છે. આ પ્રમાણે અભેદભાવથી સાધના કરનાર સાંખ્યયોગનું ધ્યાન અને તેના ફળનું વર્ણન ભગવાન અહીં પૂર્ણ કરે છે. આગળના શ્લોકોમાં ભગવાન સાધકના વ્યવહારકાળની સ્થિતિઓનું વર્ણન કરે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આ પ્રમાણે પોતે પોતાને નિરંતર પરમાત્મામાં જોડતો રહી નિષ્પાપ યોગી સુખપૂર્વક બ્રહ્મ પ્રાપ્તિ રૂપ અનંત સુખનો અનુભવ કરે છે એ કહેવાનો મતલબ છે. ટૂંકમાં પ્રત્યાહાર અને ચિંતન ધ્યાન વગેરે યોગિક આચરણથી ઇન્દ્રિયોના સંબંધમાંથી છૂટી જાય છે અને બ્રહ્મના અથવા અમર અંતરાત્માના સંસ્પર્શમાં આવે છે અને આ રીતે બ્રહ્મનું અનંત સુખ ભોગવે છે. બ્રહ્મ સાથે ઐક્ય પ્રાપ્ત કરવાનો માર્ગમાં આવતા વિઘ્નોને દૂર કરીને યોગી.